રામ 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 રામ. એક મારા વાઘેલા વંશની મેલડીના રામ છે દીકરા.
રામ માડી રામ.
માડી રામ.
સારું થશે, સારું કરશે તમારો કુળનો દીવો અને તમારી ઘરની માતા. આવું કહું છું દીકરા, અને હું સારું કરી દઈશ એવું હું નહીં કહેતી દીકરાઓ, એવી વાત નહીં કરતી દીકરા. એવી કોઈ બાંય ધરે એવી કોઈ જવાબદારી મારી નથી દીકરા કે હું જ તમારું સારું કરી દઈશ. સારું કરશે તો તમારો કુળનો દીવો જ સારું કરશે. આ જ માગણી છે મારી. હર કોઈ વખતે હું આ જ વાત કરું છું કે સારું કરશે તો તમારો કુળનો દીવો જ સારું કરશે, તમારી ઘરની માતા જ સારું કરશે અને તમારા કર્મ સારા છે, તમારા કર્મ ખોટા નહીં હોય તો તમારો કુળનો દીવો તમારી જોડે જરૂર ઊભો રહેશે, તમારા પડખે રહેશે, તમારી પાસે 24 કલાક હાજર રહેશે. અને તમારા મા બાપના કોઈ નિહાકા નહીં લીધા હોય અને ગુના નહીં કર્યા હોય એવા તો જરૂર રહેશે દીકરા. રામ રામ.
રામ રામ માડી.
રામ રામ.
અને એક સમજણ આલવી છે મારે એક દીકરા કે જે મઢ હોય છે, તમારા કુળના દીવાનો મઢ હોય છે, એની અંદર શું કરવાનું હોય, શું બેહાડવાનું હોય એ ખબર નહીં હોતી દીકરાઓ, કોઈને એવી માહિતી નહીં હોતી. અને પછી બધું કર્યા પછી, દેવ બેહાડ્યા પછી ભુવા ગોતતા હોય છે, આ જગ્યાએ જાય તો સારું થશે, આ જગ્યાએ જાય તો સારું થશે, કઈ જગ્યાએ જવું, આવી તમારી મનની વિચારધારણા હોય છે દીકરા. તમારી ઘરની દેવ પાસે તમે સુખના દાડા લેવા માટે બધું કરતા હોય છો, પણ સુખના દાડા તમે જાતે જ મેલી અને તમે દુઃખના દાડા ઓરો છો દીકરા. તમે જાતે જ ઓરો છો તમારા દુઃખના દાડા. એનું કારણ એ છે તમારા કુળના દીવાની સમજ નથી તમને કે આ તમારી કુળની દેવીનું જ્યાં મઢ હોય, અહીંયા સ્થાપન કરેલું હોય, તમારી કુળની દેવી બિરાજમાન થયેલો હોય, અહીંયા કેવી રીતનો રસ્તો લેવો, શું કરવું, કયા દેવને બિહાડવા, એવી તમને કોઈ ખબર હોતી નહીં દીકરા. એના માટે સમજણ આલું છું દીકરા, એના માટે સમજણ આલું છું દીકરાઓ. રામ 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 રામ
રામ રામ માડી.
ભલે હારું થશે. એક રામ મારા વાઘેલા વંશની મેલડીના રામ છે.
રામ માડી.
રામ માડી રામ.
એના માટે દીકરા સમજ આલીશ, એના માટે સમજ આલીશ દીકરા કે તમારો કુળનો દીવો હોય તો શું કરવું પડે, કે તમારો કુળનો દીવો હોય એના માટે એના પાસે શડવ દેરા હોય દીકરા, જે કામ કરતા હોય છે, એના હુકમનું પાલન કરતા હોય છે. તમારા કુળના દીવાનું, કુળનો દીવો ચાહે બારે નથી નીકળતો હોતો દીકરા, કુળનો દીવો બિરાજમાન થાય છે.
એ એનું કામ કરનાર, એના પાહન રહેનાર પાલખના દેવ હોય છે દીકરાઓ. એનું શું કરવું પડે છે એની અત્યારે કોઈને ખબર જ નથી હોતી. પાલખના દેવ શું કહેવાય, ઘરની કુળના દીવાની જોડે ટાપુ કરનારા દેવ હોય એનું શું કહેવાય, એનું કરાય કે ના કરાય, આવી કોઈને માહિતી હોતી નથી ને આવું કોઈ કરતાય નહીં દીકરા. શું કરશે? કોઈ કોહવટે આવેલી હોય, કોઈ ડોશી પાછળ કોઈ દેવ કોહવટે આવેલું હોય, કોઈ વડીલ લાયો હોય કે ગમે તે રીતનું કોઈ ઓરગત હોય, એને જાણતા હોય છે આ દેવ જબર છે. શું કરશે દીકરા? ડાયરેક્ટ જઈ અને કુળના દીવાના મઢમાં બેહાડી દેશે. શું વ્યાજબી છે? તદ્દન ખોટું છે દીકરા, આવું ન જ કરાય. એને એ જગ્યાએ બેહાડાય જ નહીં, મઢના અંદર એ બેહાડાય જ નહીં. તમારા કુળના દીવા પાસ જોડે બેહાડશો એટલે તમારા કુળના દીવાના ઝઘડા થશે દીકરાઓ. તમારા કુળનો દીવો બોલશે નહીં, મઢમાંથી બહાર આવતો રહેશે દીકરાઓ. પછી નથી કહેતા કે મઢમાં માતા નથી, બારે છે, પણ તમે જ જાતે બારે લાવતા હશો દીકરાઓ. એટલે આવું ન કરવું જોઈએ. જે ડોશી પાછળ કોઈ કોહવટે દેવ આવ્યું છે, તેનો રસ્તો તમારી ઘરની કુળનો દીવો બતાડતો હોય છે. એના માટે શું કરવું પડે એ જ સમજણ આલું છે કે તમારે કોઈ કોહવટા પાછળ કોઈ દેવ આવેલું હોય, કોઈ વડીલનું હોય, તો તમે બેહાડતા હોય છો, એના માટે શું કરવું પડે? એના માટે મઢમાં ના બેહાડાય. એ તમારી માં જગ્યા આપે, જગ્યા કે કોઈનું ઘર હોય, જગ્યા હોય આજુબાજુ, અહીંયા તમને જગ્યા આપે, જગ્યા ગોતી આલે, એ રજા આપે, અહીંયા જ એને બેહાડાય દીકરા, મઢની અંદર બેહાડાય નહીં. અને હા, પાલખનું દેવ હોય ને, પાલખનું દેવ છે એના જોડેનું એ પણ દૂર, કુળના દીવાથી સાઈડમાં એ પણ રાખવું પડે છે. કુળનો દીવો એકલો એકલો ને એકલો જ બેહે. એ કુળનો રાજા છે દીકરા, એ એકલો જ હોય મઢની અંદર, એની બધું સાઈડમાં રખાય, બધું ભેગું કરવું જોઈએ નહીં. આ શું અત્યારે કેવું વિચાર છે, બધી ચોખી માતા છે, બધી મઢમાં બેહાડી દઈશું. પણ દીકરા આવું ન કરવું જોઈએ હો દીકરા. તમારા કુળના દીવાની અને કુળનો રાજા છે એની એવી ઇજ્જત કેવરાય દીકરાઓ. કુળના દીવાની ઇજ્જત કરવી પડે તમારે. કુળનો દીવો શું કેવરાય, શું ના કેવરાય, આવી ઇજ્જત કરવી પડે, એવું માન સન્માન આલવું પડે તમારે દીકરાઓ. આવું કોઈ કરતું નહીં અત્યારે. એટલે એને માનને સન્માન આપો તમે, તો એને તમે સાઈડમાં અલગ બેહાડો, અલગ કરો બધું. કુળના દીવાને એકલા જ રખાય, કુળનો દીવો એકલા જ બેસે, એની જોડે કોઈ દેવી શક્તિ ના હોય હો દીકરા. કુળના દીવાનું મઢ અલગ હોય, એની રહેણી કહેણી બધું જ અલગ હોય હો દીકરા. કુળના દીવાને રાજી રાખવો તો આ બધો માન મર્યાદા મોભો તમારે દીકરા સાચવવો પડે, તો જ તમે કુળનો દીવો અને એની કૃપા લઈ શકશો દીકરાઓ, નકે કૃપા નહીં લઈ શકો કુળના દીવાની. આ દીકરા સમજ છે મારી. આજકાલના વ્યક્તિ મઢમાં બધું ભેગું કરી દેશે, મઢમાં બધું ઘાલી દેશે, આથી લાઈન ઓલું પૂજવું ને પેલું કરવું અને જેન તે નિવેદ કરતા હોય છે મઢની અંદર, જેન તે નિવેદ કરતા હોય છે.
ઓલી માતા જબરી છે, ચોરસી ખાતું છે, એને આ ચડશે, આ ચડશે, ખોટા ખોટા દારૂના ધૂપ હાલતા હોય છે દીકરા. આવું કરાય નહીં, ચેતજો દીકરાઓ, ચેતજો. આ કરવાથી તમારે તમારા કુળના દીવાને મઢની જગ્યા છોડાવીને બારે ઊભો રાખવો હોય અને તમારે ભટકવું હોય ને સુખ લેવા માટે, દુઃખ તો આવી જ જાય, સુખ લેવા માટે તમારે ભટકવું હોય ને તો આવું ના કરતા, સુખ જ રાખજો, દુઃખ નહીં આવે. અને આમ કરશો તો સુખ ક્યારેય પ્રાપ્ત નહીં કરી શકો તમે દીકરા, ક્યારેય નહીં કરી શકો. દુઃખી જ થશો દીકરા, દુઃખી જ થશો. દુઃખી ના થવું હોય તો આટલું જ કરો, કશું જ નથી કરવાની જરૂર હો દીકરા. એટલે સમજ રાખવી જરૂરી છે દીકરાઓ, સમજ રાખો દીકરા. તમારા કુળના દીવા સિવાય ક્યાંય ક્યાંય માથું ના નમાવીએ દીકરાઓ. તમારા કુળના દીવા સિવાય ચાય માથું ના નમાય. તમારો કુળનો દીવો જબરો છે દીકરાઓ. તમારી ઘરની માતા જ જબરી છે, એ જ સારું કરતી હોય છે દીકરા. એ તમારી પાસે 24 કલાક હાજર હોય, તમને ના ખબર હોય દીકરા. ભલે, રામ રામ.